હા, આવ્યો, મેં આવ્યો. હા, વરે, વરે, વરે. ઓલા હવા પડ્યો. આવ્યો તો જો, ગોતી લે લે.
તો અટાણે ફૂલ મેની બઘડાટી બોલે ને કે ના વૈર્યા મેં ભલા, જોરદાર મેની બાકા જીકી બોલે ને. અટાણે જો આપણે ભીહું નિરેણ ખાય ને જો ધોયડો જ આવે મેં, હા, બઘડાટે બોલતા હોય જાણે હે ના વાડ આપણે ગવાર હરગાવતા હોય નો તાપ ધોયડો જતો હોય, ઠાવકો પવન હોય ને એવો મેં આવે ફૂલે ફૂલ, ફૂલ બાકા ઝીકી. કન્ટિન્યુ ચાલુ જ છે. ભીહું હજી નિર્ણય ખાઈ લીધી, ભીહુંની તાજા મજા મજા આવે ગઈ. જો આપણે ગૌરી ને આ વન સાઈડ ઓલી કરાન, આ પર મનકોડી ને રેતીનો ઢગલો ને બાકા ઝીકી ફૂલ હો. બાકી જમાવટ બોલે. પાણી પાણી જીરીક વારમાં તો કરી નાખે. વરે બાપા વરે વરે. સરસ મસ્ત મેં આવે છે જોરદાર. ભીહુંની મજા આવે ગઈ ગરમીની. અરે બાપ, એટલો પણ વરહવાનું નહોતું કીધું, પાણી પાણી શેરી કરો કરી નાખ્યું. આવ્યો એટલે હાવ કાવ ઘરનું કરે ને બેહે જવાનું હોય, જીરીક વાર વરહે ને ભાગે જવાનું. આ તો જો ઘર કરે ને બેહે કો નેવરીનો. એ હેવ જા, હેવ જા તું. પત્તર ખાંડી આખી મોહેમની પથ્થર ખાંડ નાખી. જોતા રેતીનો ઢગલો તણવે દીધો. જીરીક વારમાં તો હાથ દી, આંગળી દી હાથ પકડે લીધો. આ મેની બહુ હે ને મોમન દેવાય જ નહીં, ઘરનું કરે ને બેહે જાય હાવ. જોતા ખરી ઓલી ઓર પાણી પાણી શેરી કોરા, મીઠા પાણીનો દરિયો ભરે દીધો જાણે. અરે બાપા, ભૂકા બોલે દીધા જરીક વારમાં તો. ઓહો, કાંઈ એક રહેલી નથી.